જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગૌશાળાની માતાઓ પોતાની રીતે હવે પ્રારંભ કરી સારો ખાવાનો. તો હવે આપણે ગાય માતાના સાનિધ્યમાં છીએ. અમારે લીલાવતી, ગોરલ, કાબેર અને અમારે ભગરને એ આગળ નીકળી ગયા છે. તો આ એના કાયમના સ્થાન અનુસાર સૌ સૌ રીતે આગળ પ્રયાણ કરી રહ્યા. જય ગૌ માતા. અમારે ઢેલર આગળ ઢોરે છે અને નંદુ ને મનીષા કિલોર કરી રહ્યા છે. આ અમારું કાયમનું સ્થાનક અનુસાર. હવે આગળ ચાલ્યું જાય છે તાર ફેન્સિંગની બાજુમાંથી ને સરવાનો પ્રારંભ કરી શક્યા. જય ગૌ માતા, વંદે.